જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 72. શ્રીકૃષ્ણે ભીમસેન પાસે જરાસંધનો વધ કરાવ્યો. શ્રી સુખદેવજી બોલ્યા, એક સમયે મુનિઓ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, ભાઈઓ, આચાર્યો, કુળવૃદ્ધો, જ્ઞાતિઓ, સંબંધીઓ તથા સગા વહાલાઓથી વીંટળાઈ સભામાં બેઠેલા યુધિષ્ઠિર રાજાએ તે સર્વના સાંભળતા જ શ્રી કૃષ્ણને સંબોધી આ પ્રમાણે કહ્યું. યુધિષ્ઠિર બોલ્યા, હે ગોવિંદ, હે પ્રભો, રાજસૂય મહાયજ્ઞ કરી હું આપની પવિત્ર વિભૂતિ ઓરૂપ દેવોનું યજન કરવાનો છું, માટે આપ તે અમારું કાર્ય કરો. હે કમળનાભ, જે પવિત્ર પુરુષો અમંગળનો નાશ કરનારી આપની પાદુકાઓ નિત્ય સેવે છે, નિત્ય તેમનું ધ્યાન કરે છે અને નિત્ય સ્તવે છે, તેઓ સંસારથી મુક્તિ મેળવે છે અને સાંસારિક વિષયોને ઈચ્છે છે તો તેને પણ તેઓ પામે જ છે. બીજા આપની સેવા વગેરે નહીં કરનારા ચક્રવર્તી છતાં તે વિષય પામતા નથી. માટે હે દેવોના દેવ, હે વિભો, કુરુવંશી તથા સૃંજયવંશી રાજાઓમાં કેટલાક આપને ભજે છે અને કેટલાક આપને ભજતા નથી. તેઓ બંનેની સ્થિતિ આપ બતાવો અને આ માત્ર બાહ્ય સંપત્તિથી ચમત્કાર પામનારા લોકો આપના ચરણકમળની સેવાનો પ્રભાવ અહીં ભલે જુએ. જોકે આપ બ્રહ્મ નિરુપાધિ, સર્વના આત્મા, સર્વ ઉપર સમાન દ્રષ્ટિવાળા અને સ્વસ્વરૂપના સુખનો જ અનુભવ કરનારા છે. તેથી આપને રાગ દ્વેષાદિ નહીં હોવાથી આ પાતાનો, પોતાનો કે પારકો આવી ભેદબુદ્ધિથી આપને છે જ નહીં. તો પણ જેમ કલ્પવૃક્ષનું સેવન કરનારને જ યોગ્ય ફળ મળે છે, તેમ આપની કૃપા પણ સેવા કરનારાઓને જ પ્રાપ્ત થાય છે અને તેમાં પણ સેવાને યોગ્ય ફળ મળે જ છે, એમાં કંઈ ફેરફાર થતો નથી. શ્રી ભગવાન બોલ્યા, હે શત્રુઓના નાશ કરનાર રાજા, તમે મારો નિશ્ચય કર્યો છે. રાજસૂય યજ્ઞ કરવાથી તમારી કલ્યાણકારી કીર્તિ સર્વ લોકમાં ફેલાશે. હે રાજન, આ મહાયજ્ઞ ઋષિઓને, દેવોને, પિતૃઓને, અમને તમારા સગા સંબંધીઓને તથા સર્વ પ્રાણીઓને પણ ઈચ્છિત છે. માટે સર્વ રાજાઓને જીતી પૃથ્વીને વશ કરી યજ્ઞની સર્વ સામગ્રીઓ તૈયાર કરી તમે મહાયજ્ઞ કરો. હે રાજન, તમારા આ ભાઈઓ લોકપાલોના અંશોથી જન્મેલા છે અને હું અજિતેન્દ્રિય પુરુષોથી ન જીતાઉં એવો છું, તેને પણ જીતેન્દ્રિય તમે જીત્યો છે. લોકમાં જે પુરુષ મારા પરાયણ છે તેના તેજથી, યશથી, સંપત્તિથી કે વિભુઓથી દેવ પણ પરાભવ કરી શકતા નથી. તો રાજા પરાભવ કેમ જ કરી શકે? શ્રી શુકદેવજી બોલ્યા, ભગવાન શ્રીકૃષ્ણનું કહેવું સાંભળી પ્રફુલ્લ મુખ કમળવાળા યુધિષ્ઠિરે પ્રસન્ન થઈ વિષ્ણુના તેજથી વૃદ્ધિ પામેલા ભાઈઓને દિગ્વિજય માટે મોકલ્યા. સહદેવને સૃંજયો સાથે દક્ષિણ દિશામાં, નકુલને મત્સ્ય યોદ્ધાઓમાં સાથે પશ્ચિમ દિશામાં, અર્જુનને કેકય યોદ્ધાઓમાં સાથે ઉત્તર દિશાઓમાં અને ભીમસેનને મદ્ર યોદ્ધાઓ સાથે પૂર્વ દિશામાં મોકલ્યો. હે રાજા, તે વીર પાંડવોએ રાજાઓને બળથી જીતી દિશાઓમાંથી પુષ્કળ ધન આણ્યું અને તે ધન યજ્ઞ માટે યુધિષ્ઠિર રાજાને આપ્યું. પછી જરાસંધને નહીં જીતાયેલો સાંભળી યુધિષ્ઠિર રાજા વિચારમાં પડ્યા અને ઉદ્ધવજીએ કહેલો જ ઉપાય શ્રીકૃષ્ણ તેમને કહ્યો. અને હે પરીક્ષિત, ભીમસેન, અર્જુન તથા શ્રીકૃષ્ણ બ્રાહ્મણનો વેશ લઈ જ્યાં બૃહદ્રથનો પુત્ર જરાસંધ રહેતો હતો ત્યાં ગિરિવ્રજમાં ગયા બ્રાહ્મણ વેશ ધરતા. તે ત્રણેય ક્ષત્રિયોએ અતિથિ સત્કાર કરનારા સમયે જરાસંધને ઘેર જઈ બ્રાહ્મણોના ભક્ત અને ગૃહસ્થે તેની પાસે યાચના કરી કે હે રાજન, અમને અતિથિઓ તરીકે આવેલો તું જાણ, એમ ખાસ કારણને લીધે આટલે દૂર સુધી આવ્યા છીએ, માટે અમે જે વસ્તુ ઈચ્છીએ છીએ તે અમને તું આપ, તારું કલ્યાણ થાવ. સહનશીલને દુઃસહ શું છે? દુષ્ટોને કાર્ય શું છે? દાતાઓને ન આપવા લાયક શું છે? અને સમદ્રષ્ટિવાળાઓને પારકો કોણ છે? જે પોતે સમર્થ હોય છતાં અનિત્ય આ શરીરની સત્ય પુરુષોને ગાવા યોગ્ય યશ એકઠા કરતો નથી તે ખરેખર નિંદનીય અને શોચનીય છે. હરિશ્ચંદ્ર, રંતિદેવ, ઉચ્ચ વૃત્તિ સ્વીકારનારા મુદગલ, શિબી, બલિ, હોલો અને પારઘી એમ ઘણા અનિત્ય શરીરથી નિત્ય લોકોને પામ્યા છે. શ્રી શુકદેવજી બોલ્યા, સ્વર, આકૃતિ અને ધનુષ્યની દોરીના અપડાવના ચિહ્નવાળા હાથના કાંડા પરથી આ કોઈ ક્ષત્રિય છે એમ આમને મેં પૂર્વે ક્યાંક જોયા પણ છે. આમ જાણી જઈને જરાસંધ વિચારવા લાગ્યો, ભલે આ ક્ષત્રિયો છે પણ બ્રાહ્મણનો વેશ ધારણ કરી રહ્યા છે, માટે તેઓ જો માગશે તે મારો દુસ્તજ આત્મા પણ હું તજી દઈશ. ઇન્દ્ર માટે રાજ્ય લક્ષ્મી હરી લેતા ઈચ્છતા વિષ્ણુએ બ્રાહ્મણનો વેશ લઈ બલિરાજાને ઐશ્વર્યથી ભ્રષ્ટ કર્યો હતો, પણ બલિરાજાની નિર્મળ કીર્તિ આજે પણ દિશાઓમાં ફેલાઈ સંભળાય છે. દૈત્યોના રાજા બલિ બ્રાહ્મણનું રૂપ ધરનાર તે વિષ્ણુનું જાણી ગયો હતો અને શુક્રાચાર્ય તેને વાર્યો પણ હતો, છતાં તેણે વિષ્ણુને પૃથ્વી આપી હતી. માટે પ્રતિક્ષણ નાશવંત અધમ ક્ષત્રિય શરીરથી જીવતા જો બ્રાહ્મણ માટે મોટો યશ ન મેળવ્યો તો એ શરીર વડે કયું કાર્ય સિદ્ધ થવાનું છે? આવો મનમાં વિચાર કરી ઉદાર બુદ્ધિવાળા જરાસંધે શ્રીકૃષ્ણ, અર્જુન તથા ભીમસેનને કહ્યું, હે બ્રાહ્મણો, તમારી જે ઈચ્છા હોય તે માર્ગો, હું તમને મારું મસ્તક માગશો તો પણ આપીશ.
શ્રી ભગવાન બોલ્યા, હે રાજેન્દ્ર, જો તું માને તો અમને દ્વંદ્વ યુદ્ધ આપ. અમે ક્ષત્રિયો છીએ અને યુદ્ધની ઈચ્છાવાળા હોઈ અહીં આવ્યા છીએ. અમે અન્ન ઈચ્છતા નથી. આ કુંતીપુત્ર ભીમસેન છે અને તેના ભાઈ અર્જુન છે. હું એ બંનેના મામાનો પુત્ર તારો શત્રુ કૃષ્ણ છું એમ તું જાણ. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રીકૃષ્ણ એમ જણાવ્યું એટલે જરાસંધ રાજા ખૂબ મોટેથી હસ્યો અને ક્રોધાયમાન થઈ બોલ્યો, ઓ મૂર્ખાઓ, ભલે હું તમને યુદ્ધ આપું છું, પરંતુ ઓ કૃષ્ણ, તું બીકણ છે. તારું મન યુદ્ધમાં ગભરાય છે અને તું મારા ભયથી પોતાની મથુરા નગરી છોડી સમુદ્રને શરણે ગયો છે. માટે તારી સાથે હું યુદ્ધ નહીં કરું. આ અર્જુન ઉંમરમાં મારા જેવડો નથી, અત્યંત બળવાન નથી, તેમજ શરીરે પણ મારા જેવો નથી, એટલે તે મારી સામે યુદ્ધ કરી શકશે નહીં. પણ આ ભીમસેન મારી સામે યુદ્ધ કરી શકશે, કારણ કે તે મારા જેવો બળવાન છે. એમ કહી તેણે ભીમસેનને મોટી ગદા આપી અને પોતે બીજી ગદા લઈને નગરની બહાર નીકળ્યો. પછી સપાટ યુદ્ધ ક્ષેત્ર ઉપર રણમાં ઉદ્ધત તેઓ બંને વીરો સામસામા લડવા લાગ્યા તથા વજ્રો જેવી ગદાઓથી એકબીજાને મારવા લાગ્યા. જાત જાતની યુદ્ધ ગતિમાં ડાબા જમણા ઘૂમતા તે બંનેનું એ યુદ્ધ રંગભૂમિમાં બે નિર્ભય નટો જેવું થયું હતું. હે રાજન, પછી સામસામા લડતા બે હાથીના દાંત સામસામા અડવાથી જેવા કડાકા થાય તેવા સામસામે ફેંકાયેલી ગદાઓના વજ્રપાત જેવા કડાકા થવા લાગ્યા. જેમ પ્રદીપ્ત ક્રોધવાળો બે હાથીઓ આકડાના ઝાડથી શાખાઓ લઈ યુદ્ધ કરે અને તે શાખાઓના ભૂકા થઈ જાય, તેમ યુદ્ધ કરતા તેઓ બંનેના હાથના વેગથી ફેંકાતી ગદાઓ એકબીજાના ખભા, કેડ, પગ, સાથળો તથા હાંસળીઓ ઉપર પડી પડી ભાંગી ભૂકા થઈ ગઈ. એમ તેઓની ગદા ભાંગી ગઈ એટલે તે બંને વીર પુરુષો લોઢાના સ્પર્શ જેવી પોતાની સખ્ત મુઠ્ઠીથી એકબીજાને મારવા લાગ્યા. તેઓ બે હાથીઓની પેઠે એકબીજાને મારતા ત્યાં તેઓની હથેળીઓને મારથી શબ્દ થતો તે વજ્રના કડાકા જેવો ભયંકર હતો. હે રાજન, એમ સમાન અભ્યાસ, બળ તથા પ્રભાવવાળા તેઓ બંને સામસામા મારતા છતાં તેઓનો વેગ ઓછો ન થયો અને તેઓનું યુદ્ધ એક સરખું ચાલ્યું. હે મહારાજ, એમ યુદ્ધ કરતા અને રાત્રે મિત્રની પેઠે રહેતા તે બંનેના 27 દિવસ વીત્યા. પછી હે રાજન, એક દિવસ ભીમસેને મામાના પુત્ર શ્રીકૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, યુદ્ધમાં જરાસંધને જીતવા હું સમર્થ નથી. શ્રીકૃષ્ણ જરાસંધને બે ફાડિયા રૂપે જન્મ તથા મરણ અને જરા નામની રાક્ષસીએ બે ફાડિયા સાધી તેનું જીવન રખ્યું છે.
તે પણ જાણતા હતા. તેથી પોતાના તેજ વડે ભીમસેનને બળવાન કરવા તેઓ વિચારવા લાગ્યા કે જરાસંધના બે ફાડિયા કેવી રીતે કરવા. પછી અમોઘ જ્ઞાનવાળા શ્રીકૃષ્ણ શત્રુનો નાશનો ઉપાય વિચારી હાથમાં ઝાડની ડાળી લઈ જેમ હું ડાળી ચીરી તેમ તું શત્રુને ચીરી નાખ એમ ઈશારો કરી ભીમસેનને શત્રુના નાશનો ઉપાય દર્શાવ્યો. એટલે એ ઈશારાથી શત્રુનો નાશનો ઉપાય જાણી યોદ્ધાઓમાં શ્રેષ્ઠ મહાબળવાન ભીમસેને શત્રુનો પગ પકડી પૃથ્વી પર પાડ્યો અને પછી તેના એક પગને પોતાના પગથી દબાવી બીજા પગને બે હાથથી પકડી મોટો હાથી જેમ ઝાડની શાખા ચીરી નાખે તેમ ગુદાના ભાગથી તેને ચીરી નાખ્યો. તે સમયે જરાસંધને એક પગ, એક સાથળ, એક વૃષભ, એક કેડ, એક પીઠ, એક સ્તન, એક ખભો, એક ભુજા, એક નેત્ર, એક ભ્રુકુટી અને એક કાનવાળા બે ફાડિયા પ્રજાઓને જોયા. એ મગધ રાજા જરાસંધ મરાયો ત્યારે મોટો હાહાકાર થયો અને શ્રીકૃષ્ણ તથા અર્જુન ભીમસેનને ભેટી તેનું સન્માન કર્યું. પછી પ્રાણી માત્રનું રક્ષણ કરનારા અને દુષ્વેદ સ્વરૂપવાળા સમર્થ ભગવાન શ્રી કૃષ્ણ જરાસંધના પુત્ર સહદેવનો મગધ દેશના રાજા તરીકે અભિષેક કર્યો અને જે રાજાઓને જરાસંધે કેદ કર્યા હતા તેમણે છૂટા કર્યા. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 72 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.